ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ. આજની દિવ્ય સભાની અંદર બિરાજમાન, હલો, આજની આ દિવ્ય સભાની અંદર બિરાજમાન વડતાલ શ્રી લક્ષ્મીનારાયણ દેવગાદીના ભાવિ આચાર્ય શ્રી Nrigendraprasadji Maharaj, પરમ પૂજ્ય બાળલાલજી મહારાજ શ્રી યજ્ઞેન્દ્ર પ્રસાદજી મહારાજ અને પૂજ્ય બાળલાલજી મહારાજ શ્રી દિગ્વેન્દ્ર પ્રસાદજી મહારાજ, આપણા સૌના ગોધરાના ભાવિક ભક્તોના ભાવને સ્વીકારીને આપણી આ સભાની અંદર બિરાજમાન શ્રી માનસરોવરદાસજી મહારાજ, ઉપસ્થિત પૂજ્ય વંદનીય સંતો અને શ્રીજી મહારાજના લાડીલા વાલા હરિભક્તો, ગોધરા શહેરની અંદર આ સત્સંગ મંડળના ભાવથી આજે સરસ મજાનું સુંદર શાકોત્સવનું આયોજન થયું છે અને આપણી સભાની અંદર પરમ પૂજ્ય Lalji Mharaj જેવા મહાપુરુષ બિરાજમાન છે. મારે ટૂંકી જ વાત કરવી છે, કારણ કે હજી અહીંયાથી આવતીકાલે ગઢડાની અંદર શાકોત્સવ છે. પરમ પૂજ્ય લાલજી મહારાજને સવારે પાછું ત્યાં પહોંચવાનું છે અને સરસ મજાનું Lalji Mharaj શાક વઘારીને પછી આપણી સભાની અંદર આવ્યા છે, એટલે પાછો એને ન્યાય આપવાનો છે. એટલે ટૂંકી જ વાત એ કરવી છે કે ગોધરા છે એ બહુ પવિત્ર પાવન ભૂમિ છે અને ગોધરાને આમ મારી દૃષ્ટિએ મૂલવવું હોય તો, વ્યવહારિક દૃષ્ટિએ ગોધરાને કહેવું હોય તો ગોધરાથી ગાંધીનગરથી દિલ્હી સુધી પહોંચવાનો વ્યવહારિક દૃષ્ટિએ આ માર્ગ કહેવાય. અને આધ્યાત્મિક દૃષ્ટિએ જો ગોધરાને કહેવું હોય તો ગોધરાથી ગઢડા થઈને અક્ષરધામમાં પહોંચાય એવો આ આધ્યાત્મિક જગતનો હેવી માર્ગ છે. અને જ્યારે ધર્મકુળ બેઠું છે ત્યારે અહીંના માનસરોવરદાસજી મહારાજ આ બધો જે સત્સંગ સમાજ છે એ 1994થી જ્યારે પરમ પૂજ્ય લાલજી મહારાજની લગભગ 20-21 વર્ષની ઉંમર હશે અને ત્યારથી આ બધા યુવાનો પરમ પૂજ્ય Lalji Mharaj સાથે જોડાયેલા છે. એ વખતની બાઇક રેલીઓને એ બધું જો આજે યાદ કરીએ, બધાના આ બધા યુવાનોની યુવાનીને યાદ કરીએ ને, તો જેમ મહારાજે મુક્તાનંદ સ્વામીને કીધું કે ચડતો ને ચડતો રંગ અમને જોવા મળે છે, મુક્તાનંદ સ્વામીનું અંગ એવું હતું સત્સંગમાં. એમ ગોધરાની અંદર જ્યારે આવીએ ત્યારે આ સત્સંગ સમાજનો ચડતો ને ચડતો રંગ જોવા મળે છે.
અને એમાં જો પરમ કૃપા હોય તો ધર્મકુળના રૂડા આશીર્વાદ. અને ધર્મકુળને જો ગોધરા માટેનો લગાવ કેવો હોય તો એ એક લીટીમાં કેવો હોય તો હું એમ કહી શકું કે શ્રીજી મહારાજને જ્યારે પૂછવામાં આવ્યું ગઢડા માટે, ત્યારે શ્રીજી મહારાજને એમ કહેવું પડ્યું કે હું ગઢડાનો એ ગઢડા મારું એ કદી નથી મટવાનું. એમ આજના દિવસે જો લાલજી મહારાજને ધર્મકુળને કોઈ પૂછે તો એમના હૃદયની અંદરથી એ જ વાક્ય નીકળે કે ગોધરા મારું ને હું ગોધરાનો, એ કદી નથી મટવાનો. કારણ કે આ યુવાનોએ ધર્મકુળ, પરમ પૂજ્ય મહારાજશ્રી અને લાલજી મહારાજના હૃદયની અંદર સ્થાન પ્રાપ્ત કર્યું છે. અને કોઈ મહાપુરુષના હૃદયની અંદર સ્થાન ક્યારે પ્રાપ્ત થઈ શકે? દુનિયાની અંદર બધાય સૌ પોતાની જે માન્યતા હોય, પોતાને જ્યાં હેત હોય, પ્રેમ હોય, ત્યાં સૌ વાલા થવા માટેનો દરેક માણસ પ્રયત્ન કરતા હોય છે. પણ ગોધરા માટે મારે એ કહેવું પડે કે ગોધરા માટે લાલજી મહારાજને ધર્મકુળને જેવો લગાવ છે ને કે તમારે ઓટોમેટિક એમની સાથે જોડાવવું પડે. અને એ પૂર્વાપરનો પ્રાસ નથી, એ આધ્યાત્મિક જગતની અંદર આવા મહાપુરુષોનો જ્યાં રાજીપો વરસે ત્યાં સત્સંગની અંદર આવી લીલી લહેર ઉતરે. આ સોસાયટી જોઈએ, તમારા મકાન જોઈએ, આ મંદિર જોઈએ, ત્યાં હૃદયની અંદર આનંદ થાય. અને હું તો એમ ટૂંકું કહું કે પૂજ્ય Ajendraprasadji Maharaj એમના એટલા રૂડા આશીર્વાદ છે આ ભૂમિ ઉપર. હમણાં જ અહીંયા સોસાયટીની વાત થઈ, પણ આ મંદિરના ખાતમુહૂર્ત કર્યું, એમનો રાજીપો વર્ષો ચાંદીના નહીં સોનાના થાળ થવાના છે, એમાં કોઈ કમી રહેવાની નથી. પણ આ સોસાયટીની અંદર તમારા મકાનની અંદર કોઈ તમારા મહેમાન હોય ને, એ કાંઈ બીમાર પડ્યા હોય ને પાણી ફેરે અહીં આવે ને તો અહીંયા 100% હાજા થઈ જશે. કારણ કે અહીંયા ધર્મકુળનો રાજીપો છે, એક મહાપુરુષનો રાજીપો છે. એવી આ પવિત્ર પાવન ભૂમિ છે. અહીંયા આવીએ ને આ ગોધરાની અંદર, તો આ ભૂમિ ઉપર પગ મૂકીએ ને તો આપણા હૃદયની અંદર ઓટોમેટિક આનંદ થાય કે આપણે આપણા ઘરે આવ્યા, એવો આપણને અહેસાસ આ ગોધરાની અંદર. આ તમે બધાએ જે આ સ્થળ બનાવ્યું, અહીંયા ભગવાનનું જે bhajan થાય છે, સ્વામિનારાયણ સંપ્રદાયના સિદ્ધાંતો મુજબ સમાજની સેવા કરવી, સનાતન ધર્મની અંદર અમારે ગોધરાની દ્વારકાની અંદર પદયાત્રા પહોંચી, પછી બધા યુવાનો બધા ત્યાં આવ્યા હતા, તો ત્યાં જ મને કીધું, મને કે અમારે માનસરોવર બાપુને લઈ જવા છે ગોધરાની અંદર. પણ મેં કીધું બાપુનો ટાઈમ જોઈએ. એ કે ના, તમે ગમે એ કરો.
એટલે ગોધરાના હરિભક્તોનો એક દર વર્ષે સરસ મજાનો આવો સરસ કાર્યક્રમ કરે, સનાતન ધર્મના બધા સાધુ સંતોને બોલાવે અને સમાજની અંદર બાપુ અજેન્દ્ર પ્રસાદજી મહારાજને નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજે સનાતન ધર્મની અંદર એક એવી સરસ પ્રથા ઊભી થઈ રહી છે. સમાજની અંદર બધા સેવાના કાર્યો બહુ થઈ રહ્યા છે, પણ દુનિયાને દેખાડવા માટેની અને દુનિયામાં વાસ્તવિક ગરીબ માણસ સુધી પહોંચે એ બહુ મહત્વનું છે. નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજે સમાજના નાનામાં નાના માણસ સુધી સેવા પહોંચે, નાનામાં નાનો માણસ છે એ ભગવાનના મંદિરે જાય, ભગવાનનું ભજન કરે. અજેન્દ્ર પ્રસાદજી મહારાજ ને નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ એમની દરેક સભાની અંદર એક એમ કહે છે કે તમે સુવર્ણનું મંદિર ખડું કરી દો એ મહત્વનું નથી, પણ એ મંદિરની અંદર ભગવાનનું ભજન કેટલું થાય છે એ મહત્વનું છે. માટે આ યુવાનોનું જે ઘડતર થઈ રહ્યું છે એ ઘડતર મહત્વનું છે. આ યુવાનોને એક આધ્યાત્મિક જગતની અંદર ભગવાન સાથેનો લગાવ કેવો હોવો જોઈએ. માણસની સેવા કરવી એ દુનિયાને દેખાવા માટે કાર્યક્રમો કરવા એ નહીં, પણ Ajendraprasadji Maharaj, નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજનો એક આદેશ થાય, એક જ દિવસની અંદર 18-18, 20-20 હજાર યુનિટનું બ્લડ દાન થવું એ સામાન્ય બાબત નથી. હું આ અભિમાન સાથે નથી કહેતો, પણ ગર્વ સાથે કહું છું કે Ajendraprasadji Maharaj, નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજનો આદેશ થાય તો ગુજરાતને દેશ વિદેશની દુનિયાની અંદર એક દિવસની અંદર 20,000 યુનિટનું ડોનેશન થઈ રહ્યું છે. આ કાંઈ સામાન્ય બાબત નથી. એટલે આ પ્રકારે સમાજનું ઘડતર કરીને સમાજની સેવા સાથે આધ્યાત્મિક જગતની અંદર યુવાનોનું ઘડતર થાય. સનાતન ધર્મની અંદર અમે હમણાં આપ તો હતા જ એમાં દ્વારકા 4000 માણસોને સાથે લઈને આવડો મોટો વિશાળ સંઘ દ્વારકા પહોંચ્યો. દ્વારકાની અંદર ગુગળી બ્રાહ્મણોથી માંડીને ત્યાંના ટ્રસ્ટીઓથી માંડીને તમામે એમ કીધું કે અત્યાર સુધીમાં સંઘ ઘણા આવ્યા, પણ 4000 માણસ સાથે ચાલીને આવ્યો હોય એવો આ પહેલો સંઘ છે. 4000, તમે ઘડીક વિચાર કરો ખુરશે બેઠા બેઠા કે તમારે ત્યાં લગ્ન પ્રસંગ હોય, 100-200 માણસ હોય, એક દીનો કાર્યક્રમ હોય તો તમે કેટલી દોડાદોડી થઈ જાય. એના બદલે 4000 માણસને દરરોજ દરેક દિવસે અલગ જગ્યાએ જમાડવાના, સાંજે સવારે અલગ જગ્યાએ નાસ્તો, બપોરે અલગ જગ્યાએ જમવાનું, સાંજે અલગ જગ્યાએ જમાડવું, દરેકને હુરાવા, એ નાની વ્યવસ્થા નથી. પણ એ કાર્ય કોઈને ખબર ન પડે અને સહજ અને સરળતાથી લોકો આનંદ અને ઉત્સાહથી ભગવાનનું એટલું ભજન થયું અને ભગવાનની એ યાત્રા ઉપર એવી કૃપા દ્રષ્ટિ વરસી કે એટલા બધા નાચ્યા, એટલા ગાયા કે દ્વારકાની અંદર પહોંચ્યા ને તો લોકો શરીર ભાર ભૂલી ગયા. અને સોશિયલ મીડિયાની અંદર આજે આખો દીમાં લગભગ મને 50 ફોન આવે કે swami હવે તમને થાક ઉતરી ગયો ને.
માટે ભગવાનની કૃપા અને એક ભગવાનના સાચા ભાવથી ભગવાન સ્વામિનારાયણે શિક્ષાપત્રીમાં આદેશ કર્યો કે દ્વારકાધીશના દર્શને અમારા આશ્રિતોએ જવું. અને ધર્મધુરંધર આચાર્ય મહારાજ શ્રી અને ભાવિ આચાર્ય Nrigendraprasadji Maharaj એ કીધું, મહારાજે તો આજ્ઞા દર્શન 200 વર્ષ પૂર્વે કરી, ત્યારે જ બધા ચાલીને જતા, ત્યારે જ બધાના વાહનની બધી બહુ વ્યવસ્થા છે, પણ આપણે બધાએ ચાલીને જવું છે દ્વારકાધીશના દર્શને. અને ચાલીને ધર્મકુળ પણ એક સ્વામિનારાયણ સંપ્રદાયના ધર્મના વડા એમના આ બંને Lalji Mharaj સાથે ચાલતા હોય, સાથે હોવજી મહારાજ ચાલતા હોય, ધર્મકુળના બધા સભ્યો ચાલતા હોય, એ મહત્તા છે કે ભગવાન દ્વારકાધીશના દર્શને ગયા, પણ એવા ભાવથી ગયા કે જે દિવસ દ્વારકાધીશના દર્શને આમ બેઠા હતા ને ધર્મકુળ પરમ પૂજ્ય આચાર્ય મહારાજ શ્રી Lalji Mharaj, અને એ વખતે જે દર્શનની ઝાંખી થતી હતી ત્યારે શું જોઈએ છે એ જ ખબર નહોતી પડતી. ભાવ એવો હૃદયની અંદર પ્રગટ થયો હતો કે એક બાજુ દ્વારકાધીશ ને એક બાજુ ધર્મધુરંધર આચાર્ય મહારાજ શ્રી બેઠા, બાળલાલજી મહારાજ બેઠા, સમગ્ર હરિભક્તો સંતો એ દ્વારકાની અંદર એ જે દિવ્યતા જોવા મળી, એ દિવ્યતાનો આનંદ એ કાંઈક અનેરો હતો. અને એ આનંદ ક્યારે મળે કે આવું આપણને આપણા ધર્મગુરુ તરફથી માર્ગદર્શન મળે છે. સ્વામિનારાયણ સંપ્રદાયના યુવાનોને આ રીતે ધર્મધુરંધર પરમ પૂજ્ય Lalji Mharaj આપણું જે ઘડતર કરી રહ્યા છે, અને એ ઘડતરની અંદર જ્યારે ગોધરાની અંદર આવીને બોલી રહ્યો છે ત્યારે મને વિશેષ ગર્વ એ છે કે ગોધરાના યુવાનો અત્યાર સુધીની અંદર યુવાનો બધે ખૂબ સક્રિયતાથી કામ કરે છે, પણ ગોધરાના યુવાનોને એક સાધુ તરીકે બિરદાવું છું કે તમે જે નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજની અનુવૃત્તિની અંદર એ જેમ રાજી થાય એ પ્રમાણે કાર્ય કર્યું છે, એટલા માટે સાધુ તરીકે તમને બધાને બિરદાવું છું કે તમારી સમજણને ખૂબ ખૂબ ધન્યવાદ છે. અંતની અંદર ગઢપુરપતિ ગોપીનાથજી મહારાજના ચરણોમાં પ્રાર્થના કરું કે આપણને ભગવાન સ્વામિનારાયણ જેવા ભગવાન ઓળખાણા છે અને આજે આ શિક્ષાપત્રીને 200 વર્ષને આજે એક દિવસ જઈ રહ્યો છે. ભગવાન સ્વામિનારાયણે આપણા ઉપર એટલી પરમ કૃપા કરી છે કે આપણે કોઈને ક્યાંય પૂછવા જવું પડે એમ નથી. સ્વામિનારાયણ ભગવાને સ્વામિનારાયણ સંપ્રદાયનું બંધારણ એટલું બેસ્ટ બનાવ્યું છે કે આપણે કોઈની પાછળ પ્રશ્ન પૂછી અને આપણે નિકાલ ન કરવો પડે એવું સરસ બંધારણ આપણને આપ્યું છે, એવું સરસ ધર્મકુળ આપ્યું છે, એવા સંતોની પરંપરા આપી છે, એવી સત્સંગીઓની પરંપરા આપી છે. અને જે ભગવાન સ્વામિનારાયણે આવા દિવ્ય સંપ્રદાયની સ્થાપના કરી આપણા મોક્ષને કલ્યાણને માટે આવો દિવ્ય સંપ્રદાય સ્થાપ્યો છે, અને આપણે એનો ગર્વ અનુભવીએ છીએ કે આપણને ભગવાન સ્વામિનારાયણ જેવા ભગવાન ઓળખાણા છે. માટે ભગવાન સ્વામિનારાયણે આપેલી શિક્ષાપત્રીના આદેશો પ્રમાણે આપણે આપણું જીવન જીવી અને આપણા ભગવાનને અને આપણા ધર્મકુળને રાજી કરીએ, એમાં જ આપણા જીવનની સફળતા છે. એ શબ્દો સાથે વિરમું છું. અસ્તુ, જય સ્વામિનારાયણ.